surat શહેરમાં લિંબાયતના ચકચારી આલોક અગરવાલના હત્યાના કેસના માસ્ટર માઇન્ડ આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવાને surat crime branch પોલીસે ઝડપી પાડ્યો. આરોપીને પકડવા જતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર છરા વડે હુમલો કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામી દ્વારા ફાયરિંગ, આરોપી ઇજાગ્રસ્ત. ગત તારીખ 2/8/25ના રોજ સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આલોક અગરવાલની અજાણ્યા ઈસમોએ ચપ્પુ અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવી ખૂન કરીને આરોપીઓ ભાગી ગયેલ હતા, જેથી લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. આ ગુનામાં ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનાર અબરાર ઉર્ફે લસ્સી સહિત કુલ 5 આરોપીઓ અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે, પરંતુ આ હત્યાની સોપારી આપેલ હતી તે માસ્ટરમાઇન્ડ આરોપી અશફાક ઉર્ફે અશફાક કોવા નાસિર શેખ, રહેવાસી રાહત એપાર્ટમેન્ટ, હોડી બંગલા, વેડ દરવાજા, surat શહેરમાં હતો નહીં. જેથી આ ગંભીર ગુનામાં મુખ્ય આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી નવસારી, વલસાડ, વ્યારા, જલગાંવ, માલેગાંવ અને અમુક સ્થળોએ વોચ તથા રેડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન 16/8/2025ના રોજ surat શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામીને બાતમી મળેલ કે આ ગુનાનો ફરાર આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવા હાલમાં સેલવાસ, વાપી ડુંગર સેલવાસ ઉપર આવેલ અમન પાર્ક સોસાયટીમાં હાજર છે, જ્યાંથી ભાગવાની ફિરાકમાં છે. જેથી ઇન્સ્પેક્ટર ગોસ્વામી પોતાની ટીમ સાથે તાત્કાલિક જગ્યાએ પહોંચી વાપી ડુંગરા સેલવાસ રોડ ઉપર આવેલ અમન પાર્ક સોસાયટીમાં આરોપીને પકડવા માટે ઓપરેશન હાથ ધરેલ. દરમિયાન રાતના 12:15 વાગ્યાના અરસામાં બાતમીવાળા ફ્લેટમાં પ્રવેશ કરી ચેક કરતા અંદર આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવા હાજર હતો. ત્યારે અચાનક પોલીસને જોઈને પોતાની પાસે રહેલ છરા જેવું તીક્ષ્ણ હથિયાર હાથમાં લઈ હુમલો કરવાની કોશિશ કરેલ. પોલીસ ઇન્સ્પેક્ટર ગોસ્વામી રહેલ સર્વિસ પિસ્તોલથી આરોપી પર ફાયરિંગ કરતા તેના ડાબા પગમાં ગોળી વાગેલ. આરોપીને ગોળી વાગવાને કારણે લોહી નીકળતું હતું, જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સમાં ખસેડીને સારવાર કરવામાં આવેલ છે. મર્ડર જનાર આલોક અગરવાલ તથા પકડાયેલ આરોપી અશફાક શેખ ઉર્ફે કૌવા સાથે કોઈ બાબતે ઝઘડો થયેલ ત્યારે આલોક અગરવાલે અશફાક કૌવાને લાફો મારી દીધેલ, જેની અંગત અદાવત રાખીને અશફાક કૌવાએ આલોક અગરવાલને ક્રૂરતાપૂર્વક જાનથી મારી નાખવા માટે પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી આ ગુનામાં અગાઉ પકડાયેલા આરોપીઓને આલોક અગરવાલની સોપારી આપી ક્રૂરતાપૂર્વક હત્યા કરવાનું જણાવેલ છે. આલોક અગરવાલની હત્યામાં અગાઉ પકડાયેલા આરોપીઓ અબરાર ઉર્ફે અબરાર લસ્સી, હડપક સરજુ, ભગવાન સ્વાઈ, રમજાન ઉર્ફે પાડા અને અફસર ઉર્ફે બોકા. Bureau report, Daily India TV, Surat.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે. એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને, ચાર લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ, પાંચ આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ પાંચ લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને surat crime branch દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યાઓ પર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં, 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અશફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અશફાક હાજર હતો. અશફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને સીટી એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી.